શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે આસો માસની નવરાત્રિ અષ્ટમી નવમી ક્યારે છે અને તેની પૂજા વિધિ કેવી રીતે કરવી તેની તમામ માહિતી, આરતી, કથા મહિમા જાણીશું. તો આપને જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે સાંભળીએ આપણે અષ્ટમી નવમી ક્યારે છે. પહેલી પહેલી ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે મહાનવમી છે. માં સિદ્ધદાત્રી પૂજા થાય છે, કન્યા પૂજન પણ થાય છે. માતા નવદુર્ગાની પૂજા ઉપાસના કરીને દશેરા બીજી ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે ગુરુવારના દિવસે રહેશે. અષ્ટમી તિથિ અંતિમ ચોવીસ મિનિટ અને નવમી તિથિ પહેલાં ચોવીસ મિનિટની વચ્ચે કન્યા પૂજન કરીએ તેને સંધિ સંધિકાલ પૂજા કહેવાય છે. આ દુર્ગા પૂજામાં સંધિકાલ ઘણો મહાત્મય મહત્વપૂર્ણ છે. નવમી તિથિની વાત કરીએ તો નવરાત્રિનો અંતિમ દિવસ. માન્યતા છે કે આ દિવસે મા દુર્ગા દેવી મહિષાસુર મંદિરનું સ્વરૂપ ધારણ કર્યું હતું. મહિષાસુર નામના રાક્ષસને મોક્ષ આપ્યો હતો, માટે આજે માની વિશેષ પૂજા થાય છે, હોમ હવન થાય છે અને સાધકો વ્રતના પારણા પણ કરે છે. નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે. આ નવરી નવરાત્રિ દરમિયાન તેમાં મહાકાળીના ત્રણ દિવસ, મહાલક્ષ્મી ત્રણ દિવસ અને મા સરસ્વતી ત્રણ દિવસ આરાધના થાય છે. આમ ત્રિવેદી પૂજા થાય છે. સ્વરૂપ તો ત્રણેય દેવીનું, પરંતુ ત્રણેય દેવી તો છે, દેવી એક જ છે, સ્વરૂપ અલગ અલગ છે, દેવી તો એક જ છે. મા દુર્ગા દેવી નવરાત્રિ જ્યારે શરૂઆત થાય છે આસો સુદ એકમને દિવસે. જ્યારે માની પૂજા થઈ જાય ત્યારે વ્રતનો સંકલ્પ લે કે પોતે વ્રત કરી કેવી રીતે કરવા માંગે છે. જ્યારે વ્રતનો સંકલ્પ થઈ થઈ જાય તો નવ દિવસ પછી પછી દસમા દિવસે પારણા થાય છે. માની પૂજા આરાધના કરીને જો ગરબાનું સ્થાપન કર્યું હોય તો તે ગરબો પણ આમે મંદિરમાં પધરાવી દેવો હોય દેવાનો હોય છે અને ઘટ સ્થાપન અને અખંડ જ્યોત છે તો તેને પણ મંગલ કરાય છે. જ્યારે જ્યારે જ્યોત પ્રગટાવાય છે, મંગલ કરાય છે, જ્યોત જ્યાં સુધી જ્વલિત છે ત્યાં સુધી રાખવાની હોય છે, પરંતુ જે કુંભ સ્થાપન કર્યું છે તે તેને સહેજ શુભ મુહૂર્તમાં હલાવીને તે શ્રીફળનો માય શ્રીફળ માય મંદિર પધરાવીને દેવું અથવા જલમાં પધરાવી પીપળાના વૃક્ષ નીચે વિસર્જન થાય છે અને જલને આખા ઘરમાં છંટકાવવા છંટકાવ કરવો અને ત્યારબાદ જે કુંભનું જલ વધેલું છે તે વૃક્ષ વૃક્ષ છોડમાં પણ નાખી શકાય છે. અષ્ટમી અને નવમી તિથિના આ નવરાત્રિનું ઘણું મહત્ત્વ છે. ત્યારે નાની નાની બાળાઓ બાળા કે જે માતાનું સ્વરૂપ છે તે વર્ષથી લઈને બે બે વર્ષથી લઈને અગિયાર વર્ષની બાળાઓને ભોજન કરાવાય છે, પૂજન થાય છે અને એક બાળક એટલે કે ભૈરવના રૂપમાં પણ પૂજાય છે, પૂજન થાય છે. ઘણી વખત એવું થાય છે કે કોઈ બાળાને આપણા ઘરે મોક ના મોકલે તો પછી આપણે માતાના મંદિરમાં જઈને પણ આ આ જ ભોજનની સામગ્રી તે દાન કરી શકીએ છીએ અથવા કોઈ પણ જરૂરિયાતમંદને તેને પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ નવરાત્રિમાં જે નવ દિવસ સુધી દુર્ગા પૂજા થાય છે તેમાં જે ભક્તો માના મંત્ર જાપ કરે છે, વ્રત ઉપવાસ થાય છે, ન થાય તો પરંતુ માની પૂજા આરાધના સવાર સાંજ થાય છે. આમ કરવાથી પણ જીવનમાં શક્તિ પ્રાપ્ત થાય છે. ચાહે શરીર હોય શારીરિક માનસિક શારીરિક હોય, માનસિક હોય તો શક્તિનો શક્તિનો સંચાર થાય છે, નવી જીવન પ્રાપ્ત થાય છે. દેવી પાર્વતી જ બધા અલગ અલગ રૂપ લઈને કુળદેવીના રૂપમાં આપણા ઘરમાં બિરાજમાન છે. તેની આપણે સૌ પૂજા કરીએ છીએ. મા તો એક જ છે, માત્ર રૂપ અને નામ અલગ અલગ છે. આ નવરાત્રિમાં ખાસ ધ્યાન રાખવું, ઘરમાં કોઈ પણ એવી વસ્તુ લઈ આવવી નહીં કે જે અશુદ્ધ હોય, કારણ કે માની પૂજા થાય છે ત્યારે શુદ્ધિનું ખાસ ધ્યાન રાખવું. વ્યવસાય કરવું નહીં અને ભક્તોને વ્રત કરે કરે છે તે તેઓ દિવસના ઊંઘે નહીં તો સારું અને જ્યારે પણ વ્રત ઉપવાસ થાય ત્યારે સાત્વિક રાખવી, એક ટાઈમ જ ભોજન પણ લેવું. જો નિયમિત હોય તો સાંજના સમયે માની પૂજા આરાધના થઈ જાય, ધૂપ દીપ આદિ આરતી થઈ જાય પછી એક ટાઈમ ભોજન લેવું જોઈએ. જો બહેનો માસિક ધર્મમાં આવે નવરાત્રી દરમિયાન તો બહેનોએ અલગ રહેવું રહેશે માતાના રૂપમાં. જ્યારે માતાનું સ્થાનક છે સ્થાનક કરી સ્થાનક ના કરી તે તેની રૂપમાં પ્રવેશ ન કરવો અને કોઈ પણ શુભ વસ્તુ અડકવી નહીં, રસોઈ પણ બનાવવી નહીં. ઘરના બીજા સદસ્યો દ્વારા કામ લેવું. આરતી, ધૂપ, દીપ સદસ્ય કરી શકે છે, કારણ કે આપણે ઘટ સ્થાપન છે, અખંડ જ્યોત છે પ્રગટાવી છે હોય તો તેને મંગલકારી મંગલ કરતી નથી વચ્ચે વચ્ચેથી એટલા માટે તે નવ દિવસ સુધી કરવાનું જ હોય છે. પરંતુ માસિક ધર્મના બહેનો હોય તેને આ વાતનું ધ્યાન રાખવું. પાંચ દિવસ ફરી પૂજા પાઠ થઈ શકે છે. આ નવરાત્રિમાં માના ગરબા પણ રમાય છે. જો ઘરમાં અખંડ દીવો પ્રગટાવેલો હોય છે તો એક જણાએ ઘરે અવશ્ય રહેવું, તાળું ન મારવું. આ નવરાત્રિ દરમિયાન અને રાત્રે જેઓ ગરબા રમવા જાય છે તેઓ પણ પોતાના સ્વસ્થ સ્વાસ્થ્યનું ધ્યાન રાખે. જો વ્રત કર્યું હોય તો બહારનું ભોજન બને ત્યાં સુધી ન લેવું. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તમ સપ્તમીનો પાઠ છે, મા દુર્ગા દેવીના એકસો આઠ નામ છે, મંત્ર જાપ છે તે કરી શકાય છે અને માની નિત્ય આરાધના, માના નવ સ્વરૂપની કથા મહિમા પણ સંભળાય છે. આ રીતે નવ દિવસ સુધી માની પૂજા આરાધના કરી શકીએ કરીને ભક્તો પોતાનું કલ્યાણ કરી શકે છે. અને નવું એવું પણ કહેવાય છે કે માની કોઈ કોઈ સવારી લઈને આ ધરતી લોક ઉપર આવે છે. જ્યારે નવરાત્રિનો ઉત્સવ આવે છે, ચાહે કોઈ પણ નવરાત્રિ હોય એમાં પણ સાત વાર સાત વાર પ્રમાણે માની સવારી અલગ અલગ કહેવાય છે. જેમ કે મંગળવારે, શનિવારે નવરાત્રિ શરૂ થાય તો મા ઘોડા ઉપર બિરાજમાન થઈને આવે છે. ઘોડો કે યુદ્ધની પ્રતીક છે, ઉર્જા અને ગતિનું પ્રતીક છે, શુભ મનાય છે. અને જો નવરાત્રિ શરૂઆત ગુરુવારે કે શુક્રવારે થતી હોય તો મા ડોલી ઉપર સવાર થઈને આવે છે. આનો અર્થ છે તે થાય છે કે વાતાવરણમાં થોડીક ઉથલપાથલ રહી શકે છે. અને સોમવારે કે રવિવારે જો નવરાત્રિ શરૂઆત થતી હોય તો મા હાથી ઉપર સવાર થઈને આવે છે. ધન, ધાન્ય અને સમૃદ્ધિ પ્રતીક મનાય છે. શારદીય નવરાત્રિ દરમિયાન મહામાયા દુર્ગા દેવી હાથી પર સવાર થઈને આવી રહ્યા છે, જે સુખ સમૃદ્ધિ પ્રતીક છે. આપણે રામાયણમાં પણ સાંભળ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ શ્રીરામજીએ લંકાપતિ રાવણની સાથે યુદ્ધ કરવા પહેલા માની પૂજા આરાધના કરી હતી, વ્રત કર્યું હતું. નવરાત્રીની જોડાયેલા કથા પણ આપણે સાંભળીએ. એક કથા મહા મહિષાસુર અને મા દુર્ગાની કથા. હંમેશા શક્તિ આરાધના કરીએ ત્યારે અધર્મ ઉપર ધર્મની જીતનો સંદેશ મળે છે. એવી જ રીતે કથાનો અનુસાર મહિમા મહિષાસુર નામનો એક શક્તિશાળી રાક્ષસ હતા. તેઓ પોતાની શક્તિના મંદ મંદમાસુર થઈને પૃથ્વી લોકો ઉપર જેટલા જીવ હતા તેની ઉપર અત્યાચાર કરવા લાગ્યા. મહિષાસુરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેને કોઈની કોઈની મૃત્યુ તેને કોઈ મૃત્યુ કોઈ દેવ, દાનવ કે મનુષ્ય મનુષ્ય થશે નહીં. ત્યારે દેવતાઓએ દેવીનું સ્મરણ કર્યું. પરમપિતા બ્રહ્માજી શ્રી હરિનારાયણ ભગવાનને મહાદેવ મહાદેવે કે પ્રભુ, અમારી રક્ષા કરો. ત્યારબાદ ત્રણેય દેવતાઓ પોતાની શક્તિને એક કરીને તેમાંથી એક તેજ પ્રકટ થયું પ્રગટ થયું દુર્ગાદેવી પ્રગટ થયા, જે ત્રિ ત્રિદેવની શક્તિરૂપ દુર્ગાદેવી હતા. તે દેવીને બધા દેવતાઓ કંઈક ને કંઈક અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કર્યા, જેથી દેવ દેવીની શક્તિ અનેક ગણી થઈ ગઈ. ત્યારે મહિષાસુર અને દેવી દુર્ગા વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. યુદ્ધ થયું. મહિષાસુર ઘણા રૂપમાં ઘણા રૂપ ધારણ કર્યા અને દુર્ગાદેવી મહિષાસુર દરેક રૂપમાં પરાજિત કર્યા. રુદ્ર યુદ્ધનો અંત લાવવા માટે મા દુર્ગા દેવીએ મહિષાસુરનો સંહાર કરી દીધો. માનવામાં આવે છે કે માતા દુર્ગાએ પણ નવ દિવસ સુધી મહિષાસુરની સાથે યુદ્ધ કર્યું હતું અને દસમા દિવસે મહિષાસુરની મોક્ષ પ્રાપ્ત થયો, જેથી વિજય પ્રાપ્ત થયો, એટલે કે વિજયાદશમીના રૂપમાં દેવતાઓ માની સ્તુતિ કરવા લાગ્યા. મહિષાસુર મંદિર મંદિરની નામે આ ઓળખાયા છે. માતા દુર્ગા નવ દિવસ સુધી એટલા માટે જ મહિષાસુર સાથે યુદ્ધ થયું હતું. ત્યારે નવરાત્રિના રૂપમાં આ ઉત્સવ મનાવાય છે. નવ દિવસ સુધી માની આરાધના થાય છે, જેથી આપણા જીવનમાં જે નકારાત્મક પ્રભાવ છે, આપણા અંદર થતા બહારના સૂત્રો છે, અંદરના એટલે કે મોહ, માયા, અહંકાર આદિ અને બહારના બહારના શત્રુ છે, જે કંઈ છે આપણે પોતાના નાય કોઈ શકે ન બહારના પણ હિત શત્રુ પણ હોઈ શકે છે, જે આપણી પીઠ પાછળ આપણું અહિત કરે છે. તેની તેનાથી પણ આ રક્ષા કરે છે. અર્થે નવરાત્રિનો ઉત્સવ મનાવાય છે. ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કરવા માટે સીતાજીને પાછા લઈ આવવા માટે નવ દિવસ સુધી મા દુર્ગા દેવીની પૂજા કરી હતી. ભગવાન શ્રી રામજીએ ભક્તિથી પ્રસન્ન થઈને માએ પ્રગટ થઈને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય એવું વરદાન આપ્યું હતું. દસમા દિવસે ભગવાન શ્રી રામજીએ લંકાપતિ રાવણ સાથે યુદ્ધ કર્યું અને રાવણને મોક્ષ પ્રાપ્ત થયો, એટલા માટે નવ દિવસ સુધી માની આરાધના થાય છે અને વિજયાદશમી ઉત્સવ ધામે ધૂમે મનાવાય છે. જ્યારે નવ દિવસ સુધી નવ નવો ભક્ત નવો ભક્તિ દ્વારા આપણે માને પ્રસન્ન કરીએ છીએ, ત્યારે દરેક દરેક દસમા દિવસે આપણે શક્તિ પ્રાપ્ત થાય છે, વિજય પ્રાપ્ત થાય છે એવા ભાવ સાથે દશેરા સુધી ઉત્સવ મનાવાય છે. નવ દિવસ સુધી નવદુર્ગાની આરાધના કરીએ છીએ. નવરાત્રિના પર્વની શરૂઆત વર્ષોથી ચાલી આવી છે. માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. જો આ અમારી આ નવરાત્રિ દરમિયાન કંઈ પણ ભૂલ અપરાધ થયો હોય તો હે મા, અમને ક્ષમા કરજો. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જય મંગલા કાલી ભદ્રકાલી કંપાલી દુર્ગા ક્ષમા શિવધાત્રી સ્વાહા સ્વદા નમસ્તુતે. બોલો મહા મહાશક્તિ મહામાયા જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.